વાંદરી જો આજ પ્રાહ બીને તે વાટ જોવે ને પાવરી વા પડી, બીજી બધી દોવાઈ ગયું. આ છે હુડ કઢી, હુડ કઢી છે વાંદરી કરા મોવારી. આણી થોડું ઘણું દેખાય. રામ રામ દાયરા ને કી દાયરા, બધું મજામાં? એમ મજામાં છે તો અમે મજામાં, તમે મજામાં. આપણે આ ઉંદીડા છે એટલે ઉંદીડો જ લગભગ પકડાઈ ગયો. આ મેળો છે ને મેળો, આ મેળામાંથી ઉંદીડા હું એક દી બે પાલી પાલી જેવીડા હો, બે દેખે ધબધબાટી બોલાવતા હતા, બાંધતા હતા. ઉપર સડન જોયું, હું કહું કાં હે ગતન, હું કહું ઉંદીડો ને હોરપ ને જ બાંધતા ને બે ઉંદીડા પેલા એક કાલે ઉંદીડો પકડ્યો ને એક આજે. એવામાં જોઈએ કાં છે અંદર, ઉંદીડા છે કે ખીલખોડીનું બસું છે કે ખીલખોડિયા જી હોય. હાલો આગળ આગળ જોઈએ. જો વાસળી હે ને ગાયના સારા કરે, ધાવણ મુકાવી દીધું ને એટલે તો ગાયને મજા નહીં આવે, ગાય પાટું મારી. એ કાં ઘુમરા મારો નવી રોય તો આલ ને ઓલા પંખા ઉતારવા, ઓલા ઓહરીમાં છે નાખવા છે ને બ્ર્યો. આ તો તું નક્કી હોય તો ઉતારીએ, ન નક્કી હોય તો ન ઉતારીએ.
કલર બદલ્યો પીવાનો.
એ તો નવરાવ્યું. જો રણજીતભાઈ ને જયેશભાઈ બે દવા છાંટે, બે પંપ. રણિયા કેવા કેવા દવા છે? ઈ કૃષ્ણ છે ધોરા રબલામાં છે ના?
મરવાઈની કઈ છે?
હે હે
કુશની હાથડાની
ને આ
એ કુશની છે ને ગોળ પાણી.
ઠીક. હા, એક લાંબા પાનની છે ને એક ગોળ પાનની છે.
અલે સદા
સડો
સડાનો વિડીયો ઉતાર. અરે એ વખત છે ખોટીનો આવો છે.
બંધ કરી દીધું. આમ આવાજ ને કામ.
એ ગોદલાને પલુટવાનું બાકી છે. જઈ આ પલુટાઈ ગયો, આને પલુટવાના છે. કઈ દેવા
પાટલો વીઆઈપી નાતાભાઈ નો કાનમાં કડી આ એટલે ઓલા વાંધો
વીઆઈપી કઈ
એ આનું ભરાણું તરફ
કેનો
એ એવું નીકળે છે. આ નો આવે તો, આ નો આવે તો
કેનાલમાં નાખે રાજુ વાંચી.
હે કેનાલમાં.
હાલું ગામમાં ગયો.
એ હર્ષદ જઈએ ચા પીવો તો ઊભા પીએ લે. હર્ષદભાઈ આવે ગા બ્લોકમાં? ઓલા રેતી વાળામાં હે ને ને જ છાંટવાની. આ ઓલો બાવળો હે ને નથી, આ ઓલી કરવાનું છે ને એમાં નથી છાંટવાની, આમાં છાંટવાની છે. આમાં વધારે કૂસો છે, એમાં નથી કૂસો. આમાં જો હટાણું હબાવ છે. આમાં મકાઈમાં કૂસ પાકે ગઈ હતી, એમાં મકાઈમાં કૂસ છે હબાવ મકાઈ વાળા કેરામાં. બરધોની વાત એક કરાય. બરધું નો ભાઈ શોખ તા છે, પણ અમારે ટૂંકી જગ્યા ને ટૂંકી જગ્યામાં બળદની જોડ લેવી પોહાય નહીં. તો બળદની જોડ લઈએ તો બે ભીહું વેચવી પડે, અને બે ભીહું વેચી હોય તો કાંઈક બીજા હોય ને કે એટલે ભાડે જવું પડે બળદ લઈને. બળદ એટલી ઘેર ને બાંધતા બાંધતા બળદ બગડે જાય. બળદને તમે જેટલા હાકો ને એટલા એ ચોખ્ખા રહી પગું. એટલે એવા હાટો થઈને એમ બળદ નથી લેતા ને. અમારે પેલા બધું હતા, પણ પેલા એમ ભીહું ન રાખતા, એ ભીહું રાખીએ ને બધું નથી રાખતા. ને અડધા બાપુને જેદું ખેડ કરતા ને તેદું બરધું રાખતા દેહી. તેદું હાટે એકથી બે ભીહું હોય, એક ભીહું હતી ને એક ગાય હતી. અને એ વટાણે એટલા ઢોર છે, 500 ભીહું છે ને ખડેલા બે છે ને ગાય છે ને વાસળી છે. એ હાટું થઈને હવે ને બરધું ન પોહાય, એટલે બરધું નથી રાખતા. એ તો ઘણી ઘોડાનો શોખ છે, તે કામ કંઈ રાખવું શોખ તો હોય, પછી આપણે હાંભું જોવું પડતું હોય ને કે એને હાસવવું કી બધું, એવા હાટો થઈને નથી રાખતા ઘોડાને. બીજું ને ત્રીજું. આ ભીહું બરોબર છે, મહેનત કરીએ તો હેજી 10 દીનો પગાર. મને સારા કામ કરો કરો. મને એમના દુબરી પડે ગઈ થોડીક. અહીંયા આપણે ખાણ ચાલુ કરી દીધું એટલે વાંધો નથી. હમણાં રે બને જાય પાછી. હાલો જોઈએ જોઈએ. પેલા એક પેલા પોદરો કહેવેલા ને પછી જોઈએ કે ઊંડીડો પુરાણો. આ એક ખતરનાક છે. ઈ બે હે ને એ પછી ઓલીનો બેહવાનો વારો આવે ને એ પછી આણો બેહવાનો વારો આવે. નકર ઈ ઊભી હોય ને ત્યાં સુધી બે ભીહું ન બેહે કે આણી ઘૂસતા આવે. બેઠી હોય ને તાણી મારે લુહારા વારીની.
વરાપ છે પણ તો જો આ માદણા કરે ગો. થોડે મેં બહુ માદણા થાય, જાજો મેં વરસ હોય તો બધું ધોવાઈ જાય, તો થોડે મેં બહુ માદણા થાય. માદણા કરે ગો. મેં એક સાટ આવ્યો આજ સવારે આવ્યો, હવે 4 વાગે હરબડો ઉંદીડો જ આવે ગો હો ભાઈ. કાલે બિસાડી ખીલખોડીને બસમાં આવે ગયો, આજ ઉંદીડો જ આવ્યો. એવાની વિધિ કરવી પડી છે ગમે એક એક પણ વિધિ કામ કરીશું. દેખાય તમારી જાતની ઉંદીડાવ કઈ રાવા નથી દેતા. હાલો એમ હું મારી રીતે આની વિધિ કરી નાખી, જે વિધિ આની થતી હોય એ વિધિ કરી નાખી. એવું કેટલાક હોય હજી મૂકવો તો ખરો આજે પિંજરો આગળ આણી મૂકે અને પાછું પિંજરું એક મૂકવું. રણજીત જો લઈને આવ્યો ખડ પાકલ એકદમ નેપિયર. એક ભાઈની છે ને નેપિયર પર ખડ ફૂલ પાકલ હતું તે લઈને આવ્યો. આ ખોલા ખોલા આ ખડ છે ને પાકલ છે એકદમ, એટલે ગાયો ઘા લાગે જાય ને. અમારે છે ને એ થોડુંક કાસેરું છે. રણિયાન મેં સવાર રમ જતો હતો તો હું કહેતો વાટે આવ્યો, એક રિક્ષા ભરાઈ ને એની વાઢ્યો તો એના હાટો એજા કેટલુંક છે એને ખબર આવે હી. હાલ તો હું ડેલો દેતો આવે. હાલો હીરામણનું ટાણું થઈ ગયું ને હીરા લઈએ પછી આ રણજીત કટકા બટકા ને કંઈક કર્યું પાછા સોંપ્યું તો ખરું. ત્રણ ક્યારા પારવા હતા, પારવું તો આખું થઈ ગયું પણ ત્રણ ક્યારા બસ પારવા થઈ ગયા હતા એને સોંપી દીધું. હાલો ગાઈઝ અમે જઈએ જો ગામમાં જાઉં દીવા પૂર્વ વિંજવા હેણે અહીં ગાતલા અહીં ખાખનાથ બાપેને જાઉં તે હું ગામમાં જઈ આવવા ને આવે ને પછી ઢોર પાણી બાણી કરી હાલો જઈ આવવા. હાલ તો પકડી નથી પકડો. આ ખડ છે ને એ બહુ પાકલ છે. આ આવું થઈ ગયું. આમાંથી કાઢીને દેખાડા.
આ ખડ એકદમ પાકે ગલ છે કામ. આ છે વિંજવાસણ માતા અને ખોડિયાર માનું બે ભેરું મંદિર છે. વિંજવાસણ માના ફરા છે ને ખોડિયાર માનો ભેરિયો કાંઈ એવું કંઈક છે, બહુ આપણી ખ્યાલ નથી પણ જેવી તેવી ખબર છે. દેવ દર્શનની ગયો ને તો 1 કલાક એક નીકળે ગઈ. 3 વાગ્યાનો ગતો તે એટલે લગભગ 5માં દોઢ પોણી 2 કલાકે વહી ગઈ. પણ કાં વાંથી વાં વાંથી વાં જવું પડે દીવા પૂરવા, એટલી વાર લાગે. કાં હવે હતકમાં પાણી કરે ને તો હું ખાણ કરલા ને તો રણિયો દોવે નાખે, આગળ 5 થઈ જાય ને હોય રણિયો 5 વાગે દોવા બેસે જાય. ભી કાં પાણી કરવા માંડ વાંદરી તો આજ પ્રાહ બીને તે વાટ જોવે ને પાવરી વા પડી, બીજી બધી દોવાઈ ગયું ને રે રે ને તડકો નીકળ્યો તો યાર 6 વાગ્યા તો તડકો દેખાય. આ છે હુડ કઢી, હુડ કઢી છે રાંદરી કરા મોવારી. આણી થોડું ઘણું દેખાય. એ લાખી માની બાની સબીને પસવાડે ના હેઠા પડ્યા તા, બારીની રાંગ છે ને ના પડ્યા તા, બારીની રાંગ બારી પડ્યા તા ને મી મૂસા લીધા ઓલો જીત ને રમતા તા ને. હા તો ભેડે નાખો. એટલે આણી આણી આપી દીધું એ નફટ ધોર્યું ને મુંજે હારી ને તા વેંદરી.